પોરબંદરનો બીચ ખૂબ જ શાંત પ્રવાસન સ્થળ તરીકે જાણીતો છે, ત્યારે આજે 1 એપ્રિલે આ બીચને બ્લુ ફ્લેટ બીચ તરીકે જાહેર કરાશે તેવા સમાચારો મળી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આ બીચની આજુબાજુના 2 કિલોમીટરના વિસ્તારમાં દારૂની છૂટ પણ મળી જશે. પોરબંદરનો બીચ એ ગુજરાતના શ્રેષ્ઠ બીચમાંથી એક માનવામાં આવે છે. અહીં વર્ષ દરમિયાન હજારો પ્રવાસીઓ તથા મોટી સંખ્યામાં સ્થાનિકો ફરવા માટે આવતા હોય છે. ત્યારે આજે 1 એપ્રિલના દિવસે ગાંધીનગરના ખાસ સૂત્રોમાંથી એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે પોરબંદરના બીચને દ્વારકાના શિવરાજપુર બીચની જેમ બ્લુ ફ્લેટ બીચ જાહેર કરવા માટે રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે. આગામી એક અઠવાડિયામાં તેને મંજૂરીની મહોર પણ લાગી શકે છે. જે બીચનું પાણી ખૂબ ચોખ્ખું હોય, પૂરતી સ્વચ્છતા હોય અને સમતલ પાણી હોય તે પ્રકારના બીચને બ્લુ ફ્લેટ બીચ તરીકેની કેટેગરી મળતી હોય છે. ત્યારે પોરબંદરનો બીચ પણ આ કેટેગરીમાં ઉમેરાશે. એટલું જ નહીં, પરંતુ બીચની આજુબાજુના 2 કિલોમીટર વિસ્તારમાં ગાંધીનગરના ગ્રીન સિટીની જેમ દારૂની પણ છૂટ આપી દેવામાં આવશે, જેથી કરીને અહીં આવનાર વિદેશી પ્રવાસીઓને પણ સુવિધા મળશે. ઉપરાંત સ્થાનિક શરાબના શોખીનો પણ આ બીચ ખાતે પહોંચી જશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.